મોડાસા તાલુકાના અણદાપુર ગામે આઝાદીના 7 દાયકાઓ વીતવા છતાં રોડ રસ્તાને લઈ ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રએ ગ્રામજનોની રજૂઆત ધ્યાને ના લેતા આખરે ગ્રામજનોએ આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખી ગ્રામજનોએ તંત્ર સામે બાન્યો ચઢાવી રોડ પર ઉતરી આવ્યા હતા. કોઈપણ રાજકીય પાર્ટીના આગેવાનોએ ગામમાં પ્રવેશ ના કરવા અને ચૂંટણી બહિષ્કારના પોસ્ટરો સાથે મહિલાઓ અને ગ્રામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો, જેનો અહેવાલ મીડિયામાં પ્રસિદ્ધ થયા બાદ તંત્રના અધિકારીઓ દોડતા થયા હતા. જિલ્લા પંચાયત હસ્તકના માર્ગ અને મકાન વિભાગના અધિકારી સહિતની ટીમ અણદાપુર ગામે પહોંચી ચૂંટણી બહિષ્કાર ના કરવા ગ્રામજનોને સમજાવવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ ગ્રામજનોએ જ્યાં સુધી પાકો રોડ ના બને ત્યાં સુધી અધિકારીની વાતને સંમતિ ન આપતા અધિકારીઓ ધોયા મોઢે પરત ફર્યા હોવાનું ગામના આગેવાનો જણાવ્યું હતું.
ગામ અણદાપુર, તાલુકો મોડાસા. તારીખ 7/4/2024ના રોજ ન્યૂઝ પ્રસારિત કર્યા પછી અધિકારીઓ આજે 8 તારીખે ગામની મુલાકાતે આવ્યા. આજે રસ્તાની મુલાકાત લીધી, ગ્રામજનોને ભેગા કર્યા અને ગ્રામજનોને વાત કરી કે તમારે શું પ્રશ્ન છે, તો રોડનો પ્રશ્ન છે અને રોડ જો ચાલુ કરવામાં આવે તો જ અમે વોટિંગ કરીશું, નકર ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અધિકારીઓએ માર્ગ મકાન વિભાગમાંથી અજયભાઈ પટેલ અને તાલુકા પંચાયતમાંથી તાલુકા વિકાસ અધિકારી શ્રી, તલાટી સાહેબ શ્રી, એસઓ સાહેબ શ્રી, તમામ અધિકારીઓ, 2-3 અધિકારીઓ આવ્યા હતા અને ગ્રામજનોને સમજાયા કે તમે કાગળમાં સહીઓ કરી આલો, ચૂંટણીનો બહિષ્કાર કરતા નહીં. પણ ગ્રામજનોએ કીધું કે અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, કારણ કે રસ્તો ચાલુ કરવામાં આવે તો જ અમે વોટિંગ કરીશું, નકર વોટિંગ કરીશું નહીં, ચૂંટણીનો બહિષ્કાર કરીશું.